નોટિસ તો મળી નથી. હવા રાત્રે કેવા આવતા હતા અને હવારમાં તો બધું પાડવા માટે તૈયાર જ આવી જાય. એમને 10 દાડાની મુદત આલવી જોઈએ ને કે ભાઈ, અમારે મકાન પાડવાના છે તો અમે તમને ખાલી કરો. તો અમારે તો સામાન તૂટી ગયો અને ટીવી તૂટી ગઈ ને બધું તૂટી ગયું.
એ ધારાસભ્ય જેને અમે મત આપ્યા હતા એ વિચારીને કે વિધાનસભામાં જઈને આ ધારાસભ્ય અમારા અવાજ ઉઠાવશે, એની જગ્યાએ એ ધારાસભ્યએ અમારો અવાજ દબાવવાનું કૃત્ય કર્યું છે. મત આપ્યા છે તો ભાજપને આપ્યા છે, પણ ભાજપને અમે જેમને મત આપ્યા છે એમને અમારા વિશ્વાસનું પૂરેપૂરું રીતે પતન કર્યું છે. અમને બહુ ભરોસો હતો, વિશ્વાસ હતો અને અત્યારે અમારી વાચાને સાંભળવા માટે કોઈ છે નહીં. બંધારણનું પણ હનન થયું છે, સુપ્રીમ કોર્ટના આદેશનું પણ સરાસર હનન થયું છે. ઘણા લોકોના તો ઘરમાંથી સામાન પણ નીકાળી નથી શક્યા. અમે વર્ષોથી ભાજપમાં માનીએ છીએ, મોદી સાહેબના સૂત્રમાં માનીએ છીએ, સૌનો સાથ સૌનો વિકાસ, પણ સૌને સાથે લઈને ચાલવું એ પ્રથમ પ્રાયોરિટી હોવી જોઈએ. અહીંયા કોઈને સાથે લેવામાં આવ્યા નથી કે આ શરૂઆત અમારાથી થઈ છે, આ માત્ર શરૂઆત છે, આનો અંત બહુ ખરાબ છે. માટે તમને સંવિધાને જે મતાધિકારનો ઉપયોગ આપ્યો છે, મતનો અધિકાર, એ મતના અધિકારનો ઉપયોગ બહુ સમજી અને વિચારીને કરજો. વિભાજન કરવું એ દેશની રાજકીય પક્ષોનું કૃત્ય છે. અમારા જેવા સામાન્ય માણસને કોઈ ફરક નથી પડતો. હું હિન્દુ છું, કાલે કોઈ હું રસ્તા ઉપર જતો હશે, કોઈ મુસ્લિમ પરિવારને અકસ્માત થશે, તકલીફમાં હશે, તો હું જોવા નહીં રહું કે મુસલમાન છે, દલિત છે, કોઈ બી સમાજનો હશે, હું માનવતાનો ધર્મ અપનાવીશ.
નમસ્કાર દોસ્તો, હું રાહુલ પાંડે અને તમે જોઈ રહ્યા છો India Voice Gujarati સાથે. અત્યારે અમારી ટીમ ahmedabadના ઓઢવ વિસ્તારમાં પહોંચી છે, જ્યાં મકાનોનું જો demolition કરવામાં આવ્યું છે. હું દૃશ્ય બતાવવા માંગીશું કે આ કેવી રીતે આ જેટલા બી ઘરો હતો તોડવામાં આવ્યું છે ahmedabad મહાનગરપાલિકા દ્વારા. અને આજે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ ગુજરાતના શક્તિસિંહ ગોહિલ અહીંયા આવ્યા હતા મુલાકાત લેવા માટે. આપણે અહીં જે સ્થાનિક છે એમના જોડે વાત કરીશું. જી બેન, શું નામ છે આપનું?
સવિતાબેન.
સવિતાબેન, આ મકાન તોડવામાં આવ્યું છે, શું આપને નોટિસ મળ્યું હતું? અને
પણ નોટિસ તો મળી નથી. હવા રાત્રે કેવા આવતા હતા અને હવારમાં તો બધું પાડવા માટે તૈયાર જ આવી જાય.
હા,
એમને 10 દાડાની મુદત આલવી જોઈએ ને કે ભાઈ, અમારે મકાન પાડવાના છે તો અમે તમને ખાલી કરો. તો અમારે તો સામાન તૂટી ગયો અને ટીવી તૂટી ગઈ ને બધું તૂટી ગયું. અને
કેટલા સમયથી આપે અહીંયા રહેતા હતા? કેટલા વર્ષોથી અહીંયા રહેતા?
હું 20 વર્ષથી રહું છું અહીંયા.
20 વર્ષોથી અહીંયા રહેતા.
હા, 20 વર્ષથી ભાડેથી મકાનમાં રહું, પણ અમારે કોઈ મકાન નહીં ભાઈ, અને અમે ગરીબ છીએ, મજૂરી કરીએ, બંગલાના કામ કરીને અમે ખાઈએ.
તો અત્યારે તમે જ્યાં રહેતા હતા એ પણ બી મકાન તોડવામાં આવ્યું છે?
હા, હા, અમે તોડ્યું ને, હા, અમે તો છે.
કેટલા મકાનો અહીંયા તોડવામાં આવ્યું છે?
અહીંયા તો કમસે કમ કેટલા એક 500 મકાન કહેતા ઓછા, 5000 પબ્લિક હે ગરીબ. હવે 5000 પબ્લિક ક્યાં જાય બાપડી, કોને સહારે રે? તો એમને મકાનો બનાવ્યા અને ગરીબોને ભાડા આપ્યા, એટલું એટલું છે એટલે પાડી નાખ્યું મકાન. એટલે ગરીબ આપણે રોડ ઉપર સામાન મેકીને રહેતા હતા, આ રણછોડજીના મંદિરમાં રહેતા હતા. એટલે એના માટે તમે સરકાર વિનંતી એ તમે ગરીબોના માટે ઘર આપો, બરોબર છે?
આપે શું કહેશો બેન?
ये रणछोड़ जी के मंदिर।
આપકા ભી મકાન તૂટા હે?
हाँ, हमारा भी मकान टूटा है ना।
सब મજૂરી માણસ છે.
सब लोग मजदूरी माना, हमारा भी 20-25 साल से रहे यहाँ।
टैक्स वैक्स भरते थे आप भी? मकान का टैक्स भरते थे?
नहीं, टैक्स नहीं भरते, भाड़े के रहते थे।
भाड़े से रहते थे।
हाँ, भाड़े के रहते थे।
तो आप लोग जहाँ रहते थे वो मकान तोड़ दिया गया।
हाँ, तोड़ दिया गया।
શું કહેશો ભાઈ આપે? શું નામ છે આપનું?
વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ, અહીંયા જ રહો છો?
અહીંયા જ રહીએ.
પોતાનું મકાન છે કે ભાડેથી?
ભાડાનું.
ભાડાનું છે.
હમ.
કેટલા સમયથી અહીંયા રહેતા હતા?
30-35 વર્ષથી.
30-35 વર્ષ.
હમ.
તો આ જ્યાં રહો છો એ પણ બી મકાન તોડવામાં આવ્યું છે?
એ બી મકાન તોડી નાખ્યું.
બરોબર.
હમ.
આપણે બીજા પણ જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ છે આપનું?
મારું નામ ગૌરવ દેસાઈ છે.
ગૌરવભાઈ, આ તમારું મકાન તૂટ્યું છે અહીંયા?
હા, મારું પણ તૂટ્યું છે. મારા પરિવાર સાથે એવું હતું કે એક પરિવારમાં ફાધર હોય, તેમના 3 સન હોય, સર્વ બધા પરિવારના ભાગમાં થોડી થોડી જગ્યા આવી હતી ને બધાએ પોતાનું ઘર બનાવીને શાંતિથી એક પરિવાર સાથે રહેતો હતો. વસુધૈવ કુટુંબકમની ભાવના છે ભારતની અને સર્વ આખું કુટુંબ સાથે રહે એ ભાવ સાથે આપણે અનુસરીએ છીએ, આપણું કલ્ચર છે, એવી રીતે રહેતા હતા. પણ સરકાર દ્વારા અહીંયા એએમસી દ્વારા જે demolition કરવામાં આવ્યું એમાં અમને કોઈ જાણ કરવામાં આવી નથી. મૌખિક સૂચનો આપવામાં આવે છે કે 9 તારીખે શુક્રવારે સાંજે 6 વાગે આવીને એવું કહેવામાં આવે છે કે સોમવાર સુધીમાં તમે ખાલી કરી દેજો, દબાણ છે અને આ પાડી દેવાના છે. ઓકે, તો એ સમયે બધા ઘર પડવાની વાત આવે ત્યારે ગમે તેવો માણસ હોય, એનો ખૂન પસીનાની કમાઈ હોય અને બધા પરિવાર સાથે રહેતા હોય, પરિવારથી વિખૂટા પડવાનું દુઃખ, મહેનતથી બનાવેલા પોતાના ઘરને ખોવાનું દુઃખ, આવી વેદના અને લાગણીને વાચા આપવા માટે અહીંયાના સ્થાનિક લોકોએ મળી અને અમારા ધારાસભ્યને સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. ધારાસભ્યનો કોઈ પણ રીતે સંપર્ક થઈ શક્યો નહીં. એ ધારાસભ્ય જેને અમે મત આપ્યા હતા એ વિચારીને કે વિધાનસભામાં જઈને આ ધારાસભ્ય અમારા અવાજ ઉઠાવશે, એની જગ્યાએ એ ધારાસભ્યએ અમારો અવાજ દબાવવાનું કૃત્ય કર્યું છે.
કોણ છે? કોણે?
અહીંયાના અત્યારે મંત્રી બનીને અત્યારે રાજ્ય સરકારમાં, ગુજરાત સરકારમાં મંત્રી છે એવા શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અમારા અહીંયા નિકોલ વિધાનસભાના સ્થાનિક ધારાસભ્ય છે.
એમને તમે વોટ આપ્યા હતા, પણ તમારી વાતના વાચા આપતા નથી અને તમારી રજૂઆત એ સાંભળવા માટે અત્યારે તૈયાર નથી.
વાચા આપવાની દૂરની વસ્તુ છે. આટલા પરિવારો વિખૂટા થઈ ગયા, એમના દ્વારા એક પ્રતિક્રિયા આપવામાં આવી નથી. વર્ષોથી મારા ફાધર પોતે સક્રિય કાર્યકર્તા હતા ભાજપમાં અને એમણે આખું જીવન ખપાવી દીધું છે ભાજપની સેવામાં. એ જગદીશ પંચાલ જ્યારે ઊભા રહેતા હતા અહીંયા વિધાનસભાના ઇલેક્શનમાં, જ્યારે ફરી ફરીને મોટી ઉંમરના મારા ફાધર રાત દિવસ મહેનત કરી છે અને ઘર બનાવીને એ તો અવસાન પામ્યા છે, પણ એમણે ઘર બનાવીને ગયા છે અમારા માટે. અને જે પક્ષ માટે એમણે આટલું કર્યું છે એ પક્ષના જ મંત્રી અને જેમના માટે દોડ્યા છે એમને કોઈના કાર્યકર્તાઓનો કોઈનો વિચાર કર્યો નથી. આ ગઢ કહી શકાય ભાજપનો એક રીતે. અહીંયાના ઘરે ઘરે લોકોમાં મત આપ્યા છે તો ભાજપને આપ્યા છે, પણ ભાજપને અમે જેમને મત આપ્યા છે એમને અમારા વિશ્વાસનું પૂરેપૂરું રીતે પતન કર્યું છે. અમને બહુ ભરોસો હતો, વિશ્વાસ હતો અને અત્યારે અમારી વાચાને સાંભળવા માટે કોઈ છે નહીં. ખૂબ દુઃખની લાગણી છે.
આપનો જન્મ બી અહીંયા જ થયો હતો અને કેટલા વર્ષોથી અહીંયા આપણે પિતાજીને તમે અહીંયા લોકો રહેતા હતા?
મારો જન્મ અહીંયા થયો છે. અમે લગભગ મારા પિતાજી અહીંયાથી 40 વર્ષ જેવો સમયગાળો થઈ ગયો છે અને ટોટલ અહીંયા અમારી આ ત્રીજી પેઢી છે એમ કહી શકાય. લગભગ 60-65 વર્ષ થઈ ગયા અહીંયાથી. 1952થી 52માં જ્યારે મુંબઈ રાજ્ય હતું ત્યારે ગુજરાત એનાથી ભળેલું હતું.
એમાંથી અલગ
જ્યારે અલગ થયું એ 1952માં અમને જગ્યા ફાળવવામાં આવી હતી. 1962થી રેગ્યુલર અહીંયા વસવાટ છે, ગોચર તરીકે આપ્યું હતું. સિટી વિસ્તારથી દૂર રબારી અહીંયા રહી શકે એના માટે આ જગ્યા ફાળવવામાં આવી હતી. કોંગ્રેસ સરકારના સમયમાં ફાળવવામાં આવી હતી. 1985 બાદ એએમસી દ્વારા સંપાદન કરવામાં આવ્યું. આ રિઝર્વ પ્લોટો આ સોસાયટીના એક રીતે કોમન પ્લોટો છે એ ફાળવવામાં આવ્યા અને સોસાયટીના કોમન પ્લોટોમાં દબાણ છે જે છે અમારો અંગત વિષય છે. સોસાયટીના દરેક રહેવાસી એકઠા થઈને એમને નિર્ણય લેવાનો હોય કે આનું શું કરવું, પણ આ કાર્ય એએમસી દ્વારા કરવામાં આવ્યું છે. જેનાથી સૌથી મોટી વાત એ છે કે સૌથી ઉપર આવે બંધારણ. દેશમાં બંધારણ સર્વોપરી છે. બંધારણ પછી બીજું આવે સુપ્રીમ કોર્ટ. માણસને બંધારણે અધિકારો, મૌલિક અધિકારો આપ્યા છે. એમાં એક જીવન જીવવાનો અધિકાર છે, રહેવાનો અધિકાર છે. તો આજે demolition થયું વગર નોટિસે. સુપ્રીમ કોર્ટે તો ગાઈડલાઇન પણ આપી છે કે તમે 15 દિવસનો સમય આપો, નોટિસ આપો અને એમને કાનૂની મદદ મળી શકે, રજૂઆત કરી શકે એટલો સમય ફાળવો. એટલો સમય કોઈ આપવામાં આવ્યો નથી. બંધારણનું પણ હનન થયું છે, સુપ્રીમ કોર્ટના આદેશનું પણ સરાસર હનન થયું છે અને એ જાણે 10-15 દિવસ 20 દિવસથી અહીંયા આવીને લોકો વસવાટ કરતા હોય એવી રીતે અમારા સ્થાનિક ધારાસભ્યએ અમારી ઉપર તાનાશાહી અધિકારીઓ દ્વારા અમારી ઉપર ક્રૂરતા આચરવામાં આવી છે અને અમારા ઘર 2થી 3 કલાકમાં demolition કરી દેવામાં આવ્યું છે અને પાડી દેવામાં આવે છે. ઘણા લોકોના તો ઘરમાંથી સામાન પણ નીકાળી નથી શક્યા.
કેટલા મકાનો અહીંયા તોડવામાં આવ્યું?
લગભગ અહીંયા ઓછામાં ઓછા કહી શકીએ તો મકાનોની સંખ્યા જોવામાં આવે 500-600 અને જો પરિવારોની વાત કરવામાં આવે તો 6થી 7 હજાર પરિવારો વિખૂટા પડ્યા છે અને ઘર વિહોણા બની ગયા છે. એવી સિચ્યુએશન થઈ છે અત્યારે અહીંયા આગળ.
આપે કહો છો કે આ આખું ગઢ ભાજપનું છે અને આ બધા લોકો અહીંયા વોટિંગ ભાજપના આપે છે, તે છતાં પણ ભાજપ દ્વારા આવી લોકો જો તમારા લોકોના બધા મકાન તોડવામાં આવ્યું છે, શું કહેશો?
જી હા, જી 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 હાજી.
અને આવા વખતમાં પેલા સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, શું આનું પડઘમ થશે?
અમારી તો માંગ એટલી છે કે અમારી સાથે આ જે કૃત્ય થયું છે, કપરા, ખરાબ અને આ વિકટ સમયમાં અમારી સાથે સાથ દુઃખમાં જે ઊભા હશે અને અમને મદદ કરશે અને અમારી આજ ખરાબ થઈ છે, અમારી આવતીકાલ જે સારી કરી આપશે, અમે એની સાથે છીએ અને અડગ રહીશું. હવે અત્યાર સુધી ભાજપમાં સંપૂર્ણ માન્યા. હું પોતે મોદી સાહેબના ગામનો વડનગરનો નિવાસી છું અને અમે વર્ષોથી ભાજપમાં માનીએ છીએ, મોદી સાહેબના સૂત્રમાં માનીએ છીએ, સૌનો સાથ સૌનો વિકાસ. પણ સૌને સાથે લઈને ચાલવું એ પ્રથમ પ્રાયોરિટી હોવી જોઈએ. અહીંયા કોઈને સાથે લેવામાં આવ્યા નથી. અમારા ધારાસભ્યશ્રીએ એમના અંગત સ્વાર્થને વધારે મહત્ત્વ આપ્યું છે અને અહીંયાની સ્થાનિક જનતાએ જેને એમને ચૂંટીને ત્યાં વિધાનસભામાં પહોંચાડ્યા છે, હવે એ બહેરા થઈ ગયા છે, એમનો અમારો અવાજ પહોંચતો નથી. પણ અમે અમારા અવાજ ઉઠાવીશું અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અમે પૂરજોશમાં ભક્કમમાં બધા સાથે મળીને એક જ સ્વરે ને એક જ મત સાથે અમે જે પણ અમારા મદદમાં ઊભો હશે, જે પક્ષ સપોઝ કે આવ્યું અમારા પ્રશ્નનું નિરાકરણ જો ભાજપ દ્વારા લાવી દેવામાં આવે છે તો અમે એમની સાથે પણ છીએ. બીજા પક્ષ કોંગ્રેસ દ્વારા પણ આનું નિરાકરણ લાવી આપવામાં આવશે, તમે એની સાથે પણ છે. સૌથી મહત્ત્વનું અમારા માટે છે કે અમે ઘર વિહોણા થઈ ગયા છીએ. જે જગ્યા છે અમારી માતા સમાન છે. આટલા વર્ષોથી અમારો લાગણીનો સંબંધ રહ્યો છે. અમે અહીંયા નાના મોટા થયા છે.
કઈ યાદો હશે તમારી?
હા, યાદો હશે, બહુ સ્નેહભર્યા સંબંધ છે અમારા. એ અમને પાછું મળી જાય અમારી એટલી માંગણી છે. અમે સામાન્ય માણસ છીએ, રાજકારણ શું છે આમાં અમે જાણતા નથી, પડવા પણ માગતા નથી. આજે અમારે બોલવું પડે છે કારણ કે અમારું ઘર તૂટ્યું છે, અમે ઘર વિહોણા થયા છે, અમે દુઃખમાં છીએ, તકલીફમાં છીએ. તો અમારી લાગણી છે એ કોઈ નથી સાંભળતું, તો આપના મીડિયા થકી આવા માધ્યમોથી અમને એક પ્લેટફોર્મ આપવામાં આવે છે એ બદલ આપ સર્વનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને અમારી માંગ એટલી છે કે અમને આ મળી જાય.
આ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શું કહેવામાં આવ્યું, અહીંયા શું બનાવવામાં આવશે જે આ તોડવામાં આવ્યું છે?
સાહેબ, આમાં એવું છે કે આના પહેલાં પણ આ બે ઓટો ફાયર સ્ટેશનની સામે તમે જઈ શકો છો અને જોઈ શકશો કે ત્યાં આવા બે કોમન પ્લોટ છે જે ખુલ્લા કરવામાં આવ્યા છે. આજ દિન સુધી કોમન એ લોકો ત્યાં આગળ બી 400-500 પરિવાર રહેતા હતા, નાના મજૂરી કરવાવાળા, કડિયા કામ કરવાવાળા, એમને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા અને આજ દિન સુધી પ્લોટો એમને એમ ખુલ્લા પડી રહ્યા છે. ત્યાં કોઈ પણ રીતનું કોઈ પણ હેતુનો કોઈ ઉપયોગ થતો નથી. રાત્રે તમે ત્યાં જઈને જોશો તો જેસીબીઓ અને કેટલીય ગાડીઓ પ્રાઇવેટ પાર્કિંગ તરીકે મફતમાં ગાડીઓ મૂકે છે ને એવી રીતની કામગીરી થઈ રહી છે. કોઈ પણ એ કામમાં લીધા નથી, તો શા માટે આ કરવું જોઈએ? જેનો ઉપયોગ 5 વર્ષથી તમે તોડી નાખ્યા છે તો એના હજુ સુધી કોઈ હેતુમાં ઉપયોગ નથી લીધો, તો એ સામાન્ય લોકોને ઘર વિહોણા કરીને સરકારને શું લાભ થયો?
આજે શક્તિસિંહ ગોહિલ આવ્યા હતા, કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે, તો શું આશ્વાસન આપ્યું આપ લોકોને?
સાહેબ આ સમયે અત્યારે અમારી પાસે આવ્યા, અમને આશ્વાસન આપ્યું છે, ભરોસો આપ્યો છે કે તમારી સાથે જે પણ અન્યાય થયો છે, જે પણ થયું છે એ લડતમાં અમે તમારી સાથે છીએ અને અમે તમારા થકી અમે રાજ્ય સરકારને પણ અહીંયાથી નિવેદન આપીએ છીએ અને એમને કહીએ છીએ કે આ જે પણ થયું એ ખોટું છે, ગેરબંધારણીય રીતે છે અને નાના વર્ગને કુચળવાનું અને એમના અવાજને દબાઈ દેવાનું કામ છે. તો એમને રાહત દરે એમની જે પણ માંગ છે એ બને એટલી ઝડપી સંતોષવામાં આવે એ માંગ હતી એમની.
અત્યારે આખા દેશમાં <clears throat> બુલડોઝરની રાજનીતિ ચાલે છે અને વિકાસના નામે અત્યાર સુધી એક ધર્મના પ્રતિ તોડવામાં આવતું હતું, પણ હવે ક્યાંક ના ક્યાંક હિન્દુ મુસ્લિમ હવે એ જોવામાં નથી આવતું. ક્યાંક ના ક્યાંક હવે બુલડોઝરથી એ લોકોનું ઘર તોડવામાં આવે છે. કેટલા જદ્દો જતનથી આ એક મકાન બનાવવામાં આવે છે, શું કહેશો આને?
એક પરિવારમાં મુખિયા હોય, પિતા હોય, કમાતો હોય, નાના બાળકોને મોટા કરે રહ્યો અને સાથે સાથે મોટા બાળકોને કરે એની સાથે સાથે એક સપનું જોતું હોય કે પોતાનું ઘર વસાવે અને ખૂબ મહેનતથી એને પોતાનું ઘર બનાવ્યું હોય અને દીકરાઓ જ્યારે લગ્નની ઉંમરમાં પહોંચે ત્યારે પિતા એક વિચારી રહ્યો હોય કે હવે હું હમણાં મેરેજ કરાવું અને હું આ બધી વસ્તુમાંથી મુક્ત થઉં અને એમને જવાબદારી આપું. એવા સમયમાં સરકાર દ્વારા નવો વિસ્તાર, રહેણાંક કશું આપવામાં આવતું નથી, ઘર આપવામાં આવતું નથી, જે એમનો આશિયાનો છે એ છીનવી લેવામાં આવે છે અને પાડી દેવામાં આવે છે. એટલે એમના સપનાઓ પણ તૂટે છે, એમનો ભરોસો પણ તૂટે છે. આ રીતની ઘટના બને છે.
જી, અને એક બીજી એક અપીલ કરવા માગીશ કે સૌથી પહેલાં ahmedabadમાં demolitionની શરૂઆત થઈ. સૌથી પહેલાં વાડજ ખાતે ઠાકોર સમાજના ઘર તોડવામાં આવ્યા. એના પછી કેશવનગરની ઘટના બની, ત્યાં 200થી વધારે ઘરોને તોડી પાડવામાં આવ્યા. એના પછી ઓઢવમાં માલધારીઓ પર આ રીતે બુલડોઝર ફરાવવામાં આવ્યા કે જે ગેરબંધારણીય રીતે અને તાનાશાહી અધિકારીઓ દ્વારા વિકૃતિ રીતે કહી શકાય એ રીતનું કૃત્ય છે આ રહ્યું. કોઈ બી માનવતાનો નીતિનો કોઈ બી રીતે આમાં ઉપયોગ થયો નથી. અને એના આધારે હું આખા ગુજરાતમાં વસતા એસટી સમાજ, ઓબીસી સમાજ અને એસસી સમાજને એટલું કહીશ કે આ શરૂઆત અમારાથી થઈ છે, આ માત્ર શરૂઆત છે, આનો અંત બહુ ખરાબ છે. માટે તમને સંવિધાને જે મતાધિકારનો ઉપયોગ આપ્યો છે, મતનો અધિકાર, એ મતના અધિકારનો ઉપયોગ બહુ સમજી અને વિચારીને કરજો. કારણ કે આ સમય એવો છે કે આજે અમારા ઉપર સાથે આ જે થયું છે એમાં તમે સહભાગી બનો, અમને સાથ આપો, કારણ કે આ અમારાથી શરૂ થયું છે, તમારા સુધી પણ પહોંચશે. માટે સમજી અને વિચારીને મતનો ઉપયોગ કરજો, એ મારી બધાને નમ્ર અપીલ છે.
એક લાસ્ટ મારે આખરી સવાલ છે. આ કહેવામાં આવે છે ભાજપ દ્વારા કે આ હિન્દુઓની સરકાર છે, સનાતનની સરકાર છે, તો શું કહેશો? આ તો અત્યારે હિન્દુનો બધા.
ભારતનું બંધારણ જ્યારે બન્યું ત્યારે જે બી મહાનુભાવોએ બંધારણનું નિર્માણ કર્યું હતું ત્યારે ખબર છે કે ભારત એક વિવિધતાથી ભરેલો દેશ છે. ભારતના દરેક ખૂણામાં વસતા દરેક નાનાથી લઈને મોટા ધર્મના દરેક લોકોને એમના સ્વતંત્ર રીતે અધિકારો આપવામાં આવે છે. એટલે હું સ્પષ્ટ કોઈ હિન્દુવાદી કે કોઈ બી નીતિમાં માનતો નથી, હું સર્વધર્મ સમભાવની નીતિમાં માનું છું. આ વિભાજન કરવું એ દેશની રાજકીય પક્ષોનું કૃત્ય છે. અમારા જેવા સામાન્ય માણસને કોઈ ફરક નથી પડતો. હું હિન્દુ છું, કાલે કોઈ હું રસ્તા પર જતો હશે, કોઈ મુસ્લિમ પરિવારને અકસ્માત થશે, તકલીફમાં હશે, તો હું જોવા નહીં રહું કે મુસલમાન છે, દલિત છે, કોઈ બી સમાજનો હશે. હું માનવતાનો ધર્મ અપનાવીશ.
મોદી સાહેબને કંઈ શું કહેવા માંગશો?
મોદી સાહેબને તો હું એટલું જ કહેવા માગીશ કે અત્યારે તો અમે અમારી તકલીફ આટલી છે, અમારી માંગ આટલી છે કે અમે અહીંયા આટલા 60-65 વર્ષોથી રહીએ છીએ, ત્રીજી ચોથી પેઢી અમારી રહી રહી છે. તો સાહેબને વિનંતી છે કે અમને રાહત દરે આ પ્લોટ ફાળવવામાં આવે, અમે પૈસા ચૂકવવા પણ તૈયાર છીએ અને કોઈ યોગ્ય આનો રસ્તો નિકાલ કરી આપવામાં આવે અમને.
તો આ હતા અહીંના સ્થાનિક જે એ લોકોનું મકાન તોડવામાં આવ્યું છે અને ખાસ કરીને તમે જોઈ શકો છો કે આ લોકોને નોટિસ વગરનું મકાન તોડવામાં આવ્યું છે, ઘર વિહોણા કરવામાં આવ્યું છે અને ક્યાં ના ક્યાં આ એક રાજનીતિક કહેવામાં આવ્યું છે, રાજનીતિક થઈ રહી છે અને અહીંના જે સ્થાનિક જે વિધાયક છે એ રજૂઆત સાંભળવા માટે તૈયાર નથી અને ક્યાંક ના ક્યાંક આ લોકો સાથે જે આ રાજનીતિ થઈ છે, ક્યાંક ના ક્યાંક જોવાનું એ રહેશે કે હવે ગુજરાત સરકાર શું નિર્ણય લે છે, આ લોકોનો ન્યાય મળે છે કે નહીં, હવે જોવાનું રહેશે. નમસ્કાર.